સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇન્દોર ખાતેથી ટ્રાવેલ્સમાં ઇંગલિશ દારૂનો જથ્થો લાવનાર ઈસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ આરોપીઓ વિરુદ્ધ કડક અટકાયતી પગલાં લેવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ઇન્દોર ખાતેથી ટ્રાવેલ્સમાં ઇંગલિશ દારૂનો જથ્થો લાવનાર ત્રણ ઇસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર પીસીબીની ટીમ. આ કામગીરી દરમિયાન રાહુલ શ્રવણભાઈ રાઠોડ, તુષાર શાંતિલાલ મકવાણા અને અજય રમેશભાઈ ઠાકુર, આ તમામ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. જ્યારે નહીં પકડાયેલ આરોપી તરીકે જગદીશ ઉર્ફે જગો ઠાકોર પાટણવાડિયા, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. તો વધુમાં કુલ કિંમત રૂપિયા એક લાખ અડતાલીસ હજાર ચારસો ચાલીસનો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular Gujarat ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.